એક વર્ષથી આમ તો અલગ અલગ પ્રશ્નો મૂકવામાં આવે છે તો તાત્કાલિક હડતાલ પણ કરવામાં આવી વીસ મુદ્દાની માગણીમાં મૂકેલી છે પછી જ અમે હડતાલ કરવામાં આવી છે તો પેલી તરીકે એક વાગે મિટિંગ ચાલુ થઈ લગભગ ચાર વાગે સુધી મિટિંગ ચાલુ તેમાં પણ અમને સફળતા ન મળી ત્યાર પછી ગઈકાલે સાત વાગે તાત્કાલિક વિભાગ દ્વારા અમને મિટિંગ બોલવામાં આવે બધા અમારા રાજ્યના પ્રમુખો મળી અને વાત કરી તેમાં પણ અમને સફળતા ન મળી એટલે વીસ મુદ્દાની બાબત છે અમારે વીસ મુદ્દા જે છે હું સત્તાશ્રીને પણ કહેવા માંગુ છું અને આમ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું આ વીસ મુદ્દામાંથી એક પણ મુદ્દો એવો બતાવો કે આ મુદ્દો તમારો એક તો દુકાનદારોનો આજીવિકાનો પ્રશ્ન એ નો પ્રશ્ન છે એટલે અમારા સત્તર સત્તર દુકાનદારનો પ્રશ્ન છે અમે ઈચ્છી છે કે જલ્દી આનું નિરાકરણ આવે કારણ કે પિંચોતેર લાખ જે ગરીબ પરિવારો છે પરિવાર હેરાન થાય નો થાય એના માટે પણ અમે ઈચ્છીએ છીએ પણ અમારી ક્યાંક ને ક્યાંક અમારી મજબૂરી છે કે અમારા પછી સત્તર હજાર પરિવારનું પણ જો દુકાનદારનું પરિવારનું ભરણપોષણ પસંદ ન કરી શકે તો પછી દુકાનદાર ધંધો કેવી રીતે કરી શકે બીજી બાબત એક ખાસ બાબત કહેવા માંગુ છું કે જે કાંઈ પરિપત્રો કર્યા છે જે પણ બાબતો કરી છે તો એમાં ઓનલાઈન સિસ્ટમથી ધંધો કરી દીધા સરકારે આધારે બે થી અંગૂઠાના સિસ્ટમથી ધંધો કરે આમાં ક્યાંય એક પણ રૂપિયાનું ખોટું થવાનું બાબત છે જ નહીં તમારે મારી દુકાને જે જથ્થો આવે જથ્થો તમે ઓનલાઈન તમે દસ મિનિટમાં જોઈ શકો કેટલો વેચન કેટલો પડ્યો છે એટલે આમાં ક્યાંય કોઈ ભ્રષ્ટાચારની બાબત નથી છતાં પણ આવા નવા નવા પરિપત્ર જે અગિયાર જણાની કમિટીની બાબત છે અમારા કમિશનની બાબત છે આજે વીસ હજાર કમિશન છે એમાં ત્રણ ટકાની સિસ્ટમ નાખી તો એમાં કોઈ દેવાને તો મળે જ નહીં પાંચ જણા ગમે ત્યારે નથી જવું એના એટલે આવી ક્યાંક ને જે વિસંગતા ઊભી કરેલી છે જે મને નુકસાન કરતાં પરિપત્રો હોય એ પરિપત્રો નાબૂદ કરવા મળે આવનારા દિવસોમાં હું આશા રાખું છું કે રાજ્ય સરકાર સરકારમાં વાત સાંભળે કોંત્રીશ્રી પણ વાત સાંભળે અને અમારા રાજ્યના મુખ્યમંત્રી પણ વાત સાંભળે અને જે પંચોતેર લાખ જે ગ્રાહકોને જે પીડા છે એ પીડામાં જ મુકતા અમારા સત્તર હજાર દુકાનદારો છે એને અમને ન્યાય મળે આ અમારે હકની લડાઈ છે અમારા અસ્તિત્વની લડાઈ છે અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમને આની હડતાલ ચાલુ રહેશે અને છેલ્લે સંવિધાનની અંદર જે અમને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે કે છેલ્લે અમારે હડતાલનું શરણું લેવું પડશે હડતાલનું શરણું લીધું